સુરત શહેર સી જોન દ્વારા સુરત જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયાના અધ્યક્ષ સ્થાને બાઇક રેલી સાથે સફાઈ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો સુરત શહેર હોમગાર્ડસના સી જૉન દ્વારા બાઇક રેલી અને સફાઈ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેર જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ્સ ડોક્ટર પ્રફુલ વી શિરોયાના અધ્યક્ષતામાં આ વર્ષે હોમગાર્ડ્સ દિવસની ઉજવણીના ભાગરૂપે સી જૉન ઓફિસર કમાન્ડિંગ ગિરીશ એચ પટેલ સી પ્લાનર કમાન્ડર વિજય ટી મહાજન સી પ્લાનર કમાન્ડર મહેન્દ્ર લોહાર તમામ એનસી સભ્ય અને હોમગાર્ડસ જવાન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું હોમગાર્ડ સભ્યો દ્વારા મહર્ષિ હાઈસ્કૂલ પરેડ ગ્રાઉન્ડ પોલીસ સ્ટેશન માતા મંદિર મહારાણા પ્રતાપ ચોકથી આસપાસ ગોડાદ્ર મહર્ષિ હાઈસ્કૂલ પરેડ ગ્રાઉન્ડ સુધી બાઇક રેલીમાં ભારતની એકતા રૂટ માર્ચ તથા પ્રભાત ફેરી વ્યસન મુક્ત ગુજરાત બેટી બચાવો બેટી પઢાવો જળ એ જીવન જળસંચય જનભાગીદારી સ્વચ્છતા જીવતા જીવતા રક્તદાન અને મરણ થયા બાદ ચક્ષુદાન અને દેહદાન પર્યાવરણ તેમજ સ્વચ્છ ભારત અભિયાન સાથે ટ્રાફિક નિયમ માટેની જનજાગૃતિ જેવી તમામ પ્રવૃત્તિ માટે જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ સાથે સાથે મહર્ષિ સ્કૂલનું મેદાનની સફાઈ પણ કરવામાં આવી હતી